Gujarat રાજ્યમાં રવિવારથી શરૂ થયેલો ધોધમાર વરસાદ સતત ત્રીજા દિવસે પણ યથાવત રહ્યો છે. ત્યારે ભરૂચ શહેર તથા જિલ્લામાં પણ અવિરત વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. આ સાથે જ રોડ રસ્તા પરના મસમોટા ખાડાના કારણે અનેક વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેવામાં ભરૂચ શહેરની એબીસી ચોકડી નજીક માર્ગ પર પડેલા મોટા ખાડામાં તેવામાં ભરૂચ શહેરની એબીસી ચોકડી નજીક માર્ગ પર પડેલા મોટા મોટા ખાડાના કારણે માલવાહક ટ્રક પછડાતા અચાનક પલટી મારી ગઈ હતી. તો બીજી તરફ અન્ય એક ટ્રકની એક તરફની કમાન તૂટતા ટ્રક નમી પડી હતી. આ તરફ ટ્રક પલટી મારી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ રાહત અનુભવી હતી. ભરૂચ શહેર તથા જિલ્લામાં અવિરત વરસાદના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ત્યારે ભરૂચની દલાલ સ્કૂલ નજીક વ્હોરવાડ વિસ્તારમાં એક મકાનની દિવાલ ધરાશયી થઈ હતી. વ્હોરવાડ વિસ્તારમાં આવેલ એક જૂના મકાનની એક બાજુની દિવાલ ધરાશયી થઈ તૂટી પડતા ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં મકાનની દિવાલનો કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં સર્જાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.